કતારગામમાં આવેલા પ્રસંગ જ્વેલર્સમાં સાંજે ઘૂસી આવેલા બે શખ્સોએ જ્વેલર્સના મકાન માલિક પર ચપ્પુ વડે હુમલો કરી ગંભીર ઇજા પહોંચાડી લૂંટનો પ્રયાસ કર્યો હતો. જોકે આ હુમલો અંગત અદાવતમાં થયો હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. અમરોલીમાં રહેતા નીતિનભાઈ નગીનભાઈ સોની કતારગામ સ્થિત પાર્થ કોમ્પ્લેક્સમાં પ્રસંગ જ્વેલર્સના નામે દુકાન ધરાવે છે. શનિવારે નીતિનભાઈ રાબેતા મુજબ પોતાની દુકાન પર હતા ત્યારે 4:30 વાગે બે શખ્સો તેમની દુકાનમાં ઘૂસી આવ્યા હતા. આ શખ્સો પર શંકા જતા નીતિનભાઈએ તેની પૂછપરછ કરી હતી. નીતિનભાઈના માથા અને પીઠના ભાગે ઉપરા છાપરી 5 જેટલા ઘા મારી ગંભીર ઇજા પહોંચાડી હતી. બનાવની જાણ થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. બંને શખ્સો નાસી છૂટ્યા હતા. હુમલામાં ઈજા પામેલા નીતિનભાઈને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા.
ઉપર રાખો, લોકો ઉપર રાખો. જી સાહેબ, શું ઘટના બની હતી?
ઘટનાની માહિતી જસ્ટ પોલીસને મળી છે. તરત જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આ જ્વેલર્સની દુકાનમાં જ્વેલર્સના માલિક ઉપર કોઈ બે અજાણ્યા માણસોએ હુમલો કર્યો છે. એમને ઈજા થઈ છે અને કિરણ હોસ્પિટલમાં લઈ ગયા છે. દુકાનની અંદર કોઈ વેર વિખેર કે એવું ડિસ્ટર્બ થયેલું એવું જણાતું નથી. તેમ છતાં ઈજા પામનાર દુકાન માલિક જ્વેલર્સને પૂછ્યા પછી સાચી હકીકત પોલીસને જાણવા મળશે.
સાહેબ, સીસીટીવીમાં કઈ કેપ્ટિવ છે?
એ સીસીટીવી માટે જુદી જુદી ટીમો એરેન્જ થઈ ગઈ છે. હાલ જોવાનું ચાલુ છે અને હા, જસ્ટ હાલ ઘટનાની છે એટલે થોડોક સમય પોલીસને જોઈશે. Thank you.
સાહેબ, લૂંટના ઈરાદે આ મારવામાં આવ્યો હોય?
એ સ્પષ્ટ નથી, જસ્ટ થોડી સમય પહેલાંની જ ઘટના છે એટલે ઈજા પામનારને પૂછ્યા પછી વધારે ક્લિયર થઈ શકે.
સીસીટીવીમાં શું દેખાય છે સાહેબ?
સાહેબ, હજુ જોવાનું ચાલુ છે. Thank you.
પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો. ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી છે. ઇજાગ્રસ્ત નીતિનભાઈને હાલત સુધારા પર હોવાનું જાણવા મળે છે. હાલમાં કતારગામના જ્વેલર્સની દુકાનમાં થયેલી લૂંટના પ્રયાસની તપાસ ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં લૂંટના પ્રયાસ કરતા અંગત અદાવતમાં હુમલો થયો હોવાનું જણાય છે. હુમલા બાદ પણ તે દુકાનમાં હતા. આરોપીઓ એમ જ ભાગી ગયા છે. જો કે તપાસમાં સત્ય હકીકત બહાર આવશે. Bureau report, GSM news, Surat.